ગુજરાતની ગીર ગાયોએ ગુજરાતની દેશ વિદેશમાં એક આગવી ઓળખ ઊભી કરી છે, ત્યારે આ ગુજરાતની ગીર ગાયોની જ હવે દયનીય સ્થિતિ બની છે, કારણ કે ગીર ગાયો માટે હવે માત્ર એક જ દવાખાનું તાલાળાની અંદર છે. તાલાળાની અંદર અનેક ગીર ગાયો વસવાટ કરે છે, અનેક માલધારીઓ વસવાટ કરે છે કે જે આ ગીર ગાયોને સાચવે છે, પરંતુ હવે આ ગીર ગાયો માટે તાલાળાની અંદર એક જ દવાખાનું બચ્યું છે, તે પણ હવે ખંડેર હાલતમાં છે. આ પશુઓની સારવારને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. શું છે પ્રશ્નો, શું છે સમગ્ર વિગતો, જોઈએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kalpesh chavda, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગીર સોમનાથને અને તાલાળાને આમ તો તાલાળાની કેસર કેરીએ ઓળખ અપાવી છે, પરંતુ તે પહેલાં ગીર સોમનાથને ગીર ગાયોએ ઓળખ અપાવી હતી. દેશ વિદેશમાં પણ આ ગીર સોમનાથને ગીર ગાયો દ્વારા ઓળખવામાં આવતું હતું, ત્યારે હવે પિસ્તાળીસ ગામો વચ્ચે એક જ પશુઓનું દવાખાનું તાલાળામાં છે, જે પણ હવે જર્જરિત હાલતમાં છે. તેને લઈને હવે કિસાન સંઘ અને તાલાળા યાર્ડના પ્રમુખ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે. શું રજૂઆત કરવામાં આવી છે તે તમે સાંભળો.
પ્રવીણભાઈ ચોડુડિયા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, તાલાળા તાલુકો. ગીર વિસ્તારની અંદર જ્યારે junagadh જિલ્લામાંથી ગીર સોમનાથ જિલ્લો અલગ પડ્યો એના જ અગિયાર વર્ષનો સમય થવા આવ્યો, પણ જે જિલ્લા કક્ષાનું પશુ દવાખાનું મળવું જોઈએ ગીર સોમનાથને એ આજ દિવસ સુધી હજી મળ્યું નથી. તો એની અમારી એક તો સરકારમાં માગણી હતી કે વહેલામાં વહેલી તકે ગીર સોમનાથ જિલ્લાને જિલ્લા કક્ષાનું પશુ દવાખાનું આપવામાં આવે. અને બીજી વાત કરીએ તો તાલાળામાં જે પશુ દવાખાનું છે દવાખાનું છે તેમાં પાંત્રીસ ગામના છવ્વીસ હજાર પશુધન એની ઉપર નિર્ભર છે અને મોટો વિસ્તાર નેસડાઓ આવેલા છે, માલધારીનો વિસ્તાર છે, જેથી કરીને જંગલની અંદર વસવાટ કરતા હોય છે અને અવારનવાર જનાવર કરડે ને એવા બનાવો બનતા હોય છે. તો અહીંયા જોઈએ તો બિલ્ડિંગ પણ થથડગત હાલતમાં જોવા મળે છે. પછી બીજી કોઈ પાયાની જરૂરિયાતો કોઈ હાલ પૂરતી અમને દેખાતી નથી. તો વહેલી તકે સરકાર દ્વારા આનો અભિગમ અપનાવી અને ફાસ્ટ વહેલી તકે પ્રાથમિક જરૂરિયાત તો સરકાર પૂરી કરે એટલી અમારી સરકાર તરફ માંગણી છે.
આ મુદ્દે તાલાળા યાર્ડના પ્રમુખ સંજય સિંગાળા શું વાત કરે છે તે પણ તમે સાંભળો.
આપનો પરિચય વડીલ.
મારું નામ સિંગાડા સંજય, હું હાલ તાલાળા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે સેવા આપું છું.
સંજયભાઈ, આપ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, ક્યાં મુદ્દે રજૂઆત છે, શું આખી સ્થિતિ?
હવે રજૂઆતની વાત કરવામાં આવે તો જે પશુ દવાખાનું જર્જરિત હાલતમાં છે, ગીર સોમનાથ જિલ્લામાં જે પશુની પાયાની સગવડતાઓ છે કે ભાઈ જે જીવલેણ બીમારીના ભોગ બનેલા પશુ માટે લેબ ટેસ્ટિંગની સુવિધા નથી. દવાખાનું અત્યારે જ કાર્યરત છે ગીર સોમનાથ જિલ્લા ઈણાજ ખાતે, પણ એમાં લેબોરેટરીની સુવિધા નથી. લેબોરેટરી માટે જે પશુપાલકો છે એને junagadh સુધી જવું પડે છે. પછી નાની મોટી બીમારીના ઈલાજ થાય છે, જીવલેણ બીમારીમાં મોટું ઓપરેશન આવતું હોય તેના માટેની કોઈ સુવિધા નથી. અમારો એરિયો છે એ ખાસ કરીને જંગલી એરિયો છે, આમાં માલધારીઓની સંખ્યા પણ વધારે છે અને પશુની સંખ્યા પણ વધારે છે. અને એની વાત કરવામાં આવે તો પિસ્તાલીસ ગામનું હેડ તાલાળા ગણાય, એનું જે પશુ દવાખાનું છે તે પણ ખૂબ જર્જરિત હાલતમાં છે અને સ્ટાફ પણ ત્રણ જ જણાનો છે, જે પશુની સરખામણીમાં ખૂબ જ ઓછો કહી શકાય. બીજી વાત કરવામાં આવે દવાનો સ્ટોરેજ, જે પાયાની સગવડતાઓ તે પણ અહીંયા જણાતી નથી પ્રાથમિક તપાસ કરતા. એટલે અમારી ગવર્મેન્ટમાં એવી રજૂઆત છે કે ભાઈ, ગવર્મેન્ટ પશુ પ્રત્યે આટલી બધી જાગૃત હોય તો તાલાળું શા માટે પછાત રહી જાય? એટલે તાલાળા તાલુકાને સત્વરે ગ્રાન્ટ ફાળવી અને જે કાંઈ પ્રોસેસ હોય એ કરી અને સત્વરે બિલ્ડિંગનું નવીનીકરણ થાય અને ઝડપથી પશુપાલકોને લાભ મળે એવી માનસરની ગવર્મેન્ટમાં અમારી અરજ છે.
તાલાળાના પિસ્તાલીસ ગામો વચ્ચે આ એક જ દવાખાનું છે જે જર્જરિત હાલતમાં છે. આ પિસ્તાલીસ ગામોમાં છવ્વીસ હજાર જેટલા પશુઓ વસવાટ કરે છે. અનેક માલધારીઓ નેસડામાં રહે છે. તેના પશુઓને ઈજા થવાથી તેઓ તાલાળામાં નહીં પરંતુ છેક junagadh સુધી લંબાય છે. તે છતાં આ પશુઓને સરખી સારવાર નથી મળતી. તેથી આ લોકોની હવે રજૂઆત છે કે તાલાળાની અંદર જે પિસ્તાલીસ વર્ષથી આ દવાખાનું જર્જરિત હાલતમાં છે તેનું રિનોવેશન કરવામાં આવે અને પશુઓને સારવાર અર્થે junagadh ના જવું પડે તે માટે આ દવાખાનાને ફરીવાર જીવંત કરવામાં આવે. આમ તો આ સરકાર ગૌ માતાને રાષ્ટ્રીય પશુ ઘોષિત કરવા માટે અનેકવાર રજૂઆત કરતી હોય છે, ત્યારે હવે જોવું રહ્યું કે આ ગૌ માતા માટે આ સરકાર શું પગલાં લે છે, કેવી કાર્યવાહી કરે છે અને પશુઓની સારવાર માટે કેવા પગલાં લે છે. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.